jaygaumata, જય ગોપાલ. આજે શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડીની અંદર જે સોળસોથી વધારે ગૌમાતાઓ, ગૌવંશનું જતન થઈ રહ્યું છે અને એક ચોમાસા પહેલાં એક દવા આપવાની હોય કૃમિની, એટલા માટે થઈને ડીવોર્મિંગની દવા આપવા માટે થઈને લાડવા બનાવવામાં આવ્યા. દરેક ગાયને, દરેક બળદને અઢી કિલો જેટલા લાડુ ખવડાવી શકાય એ વજનથી બનાવવામાં આવ્યા. કોબડી ગામ અને આસપાસના ભાવનગર, બુધેલ, લાખણકા, મામસા, ખોખરા બધા ગામના બહેનોએ આવી અને સુંદર સેવા આપી અને આજ રાત્રે પણ બધા યુવાનોએ આપ મળી અને સેવા આપી અને બધી ગાયો માટે લાડવા બનાવવામાં આવ્યા. બધી ગાયોને આવતીકાલે રવિવારના દિવસે પ્રેમથી બધાને ભોજન કરાવવામાં આવશે. જય ગૌમાતા.
અરે હે ગાવડિયા ખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી.